આ તો ઓલું જ છે, મેં જોયું તું ઈ ગોપાલના હાથમાં. હા, તે દી ઓલા ગોપલાના હાથમાં હતું. ના પાડી હતી એને, એ ગોપલીને આપવા જ આવ્યો હતો ને, ના પાડી હતી તો અહીંયા આવ્યું કેવી રીતે? હા, મીઠી, એ મીઠી.
એ હા બા.
સાંભળેસ કે નહીં? આમ આવ.
શું છે બા?
મીઠી, ઓલો ગોપાલ આપી ગયો ને?
એમ હા બા.
હું કામ લીધું? મને આપવા આવ્યો તો એ કે આ ગોપીને આપવા આવ્યો છું. આવું બધું છે હું પણ?
બા, ઈ કંઈક મને એમ કહેતો હતો કે આપણે ધર્મમાં હોય તે ઓલા લુગડા રાખીને ઈ લુગડાની જગ્યાએ આ રાખવાનું, આનાથી કંઈક ઓલું હું ન થાય
ઇન્જેક્શન? ઇન્જેક્શન તો ડાક્ટર દે.
ના બા, એવું નહોતો બોલતો, કંઈક બીજું બોલતો તો ઈ ન થાય એટલે.
આ તું જે દીથી પરણીને આવી છે, આવું બધું કાંઈ લાવી હતી? લુગડા જ વાપરીએ જ ને આપણે, તો તારાથી એને ના ન કહેવાય.
બા, મેં એને ના તો પાડી, મેં એને કીધું હોતી કે અમે લુગડા જ વાપરીશી. અને હાસુ કહું ને બા, જોયું મેં પહેલી વાર. આને કંઈક પેડ કહેવાય એવું કહેતો હતો.
પેટ?
એને પેડ કહેવાય, પેડ. અને હાસુ કહું ને તો એ મને એમ કહેતો હતો કે ભાભી, આ લુગડા બુગડા છે ને તમે ન વાપરતા, આ વાપરજો. એ કે છે ને, એ કે લુગડા વાપરીને એમાં કંઈક ઓલું થઈ જાય ને તો એ કે માણસનો જીવે વયો જાય. પરાણે મારા હાથમાં દઈને ગયો એટલે પછી હું ઘરે લઈ આવી. મને એમ થયું ગોપીબેનને કદાચ આની ખબર પડતી હોય તો.
ઈ છે ને હાવ અક્કલ મઠ્ઠો છે. તને ખબર છે ને, આપણા ઘરમાં ધર્મમાં આવીએ ને તો ઘરના પુરુષોને ખબર ન પડે, એની આડાઈ ન ઉતરીએ, એને ખબર ન પડે. એટલે તો આપણે ઓલી રૂમમાં પડ્યા રહીએ કે સાદી એને મોઢું ન બતાવીએ. અને એ જુવાન છોકરો થઈને એ આવું બધું સમજવા માંડ્યો છે. અને આ જો, મને તો કાંઈક રૂમાલ જેવું દેખાય છે. એ જો તો આ છે, હું ખોલતો. ખોલ.
બા, હાસુ કહું ને તો જઈ મેં એના હાથમાં લીધું ને તો મને શરમ તો આવી, પણ પરાણે દઈને વહી ગયો ને પછી મારે લેવું પડ્યું.
મારે રોયાને ખબર ન પડે કે છોકરો થઈને એ બધી આવી સલાહ દે.
બા, ખેંચો તો.
આ જો રૂમાલ છે, આપણે કેવડા મોટા મોટા લુગડા ન વાપરતા હોઈએ, હવે આમાં શું હોય?
બા, ખુલતું ક્યાં થઈ છે?
કોને ખબર?
આર્યું આર્યું, આ અહીંથી અહીંથી ખુલે છે, જો આ બે બાજુથી.
અરે, અરે આ શું કરું?
માડી, પણ આ રાખવાનું કેમ હશે?
ઈ જ તો કહું છું તને, આમાં આપણને કાંઈ ખબર પડે નહીં. અને ઓલો મારો રોયો આવું આ બધું ઉચકીને લઈ આવ્યો.
માડી, એમ કહેતો તો કે આમાં કંઈક સીઠી મૂકીશ.
એમાં પછી સીચું મૂકી હોય.
એને કીધું તું.
તને કાંઈ ખબર પડે છે?
હું ઈ જ જોઉં છું બા કે મને તો વાંચતાય નથી આવડતું, હું શું વાંચીશ?
કાળા અક્ષર ભેંસ બરાબર છે ને તું પાછી સીઠી. હવે તું મને એમ કહીશ કે ઈ હું ગોપાલને પૂછીશ, એટલે હવે પાછું તું એને પૂછવા જઈશ કા?
ના ના બા, હું તો ગોપીબેનને જ પૂછું ને, એને પૂછતા જ મને શરમ ન આવે.
હા.
લાવો જી, પકડો આ.
અરે કેટલા બધા રૂમાલ છે આમાં તો.
બા જો.
લે, આવું ગુંદર જેવું છે પાછું.
એ બા હાસે આ સોટી ગયું છે. મને એમ છે હે ને, આપણે લુગડું રાખીને એની જગ્યાએ એમ સોટાડવાનું હોય છે. જો સોટી ગયું, આમ જ હશે.
એ જવા દે, પણ તને ખબર નથી કેવડા મોટા લુગડા આપણે વાપરી, આટલામાં શું થવાનું હોય? ના ના, હા આપણા લુગડા સારા, હા વાપર્યા, ધોયા અને હુકવ્યા, એ તડકે હુકાય એટલે કેવા સરસ મજાના થઈ જાય, પછી પાછા વપરાય. આ તો પાછા નવા નવા ખર્ચા કરવાના ઘરમાં.
ના માળી, તમે શું આ ધોવાતું તઈશે ને, જોવો તો ખરી અંદર આ નકરું ઓલું જ છે, પોસું પોસું જ છે, એટલે આ ધોવાતું જઈશે.
પણ તને કાંઈ ખબર નથી પડતી, જે લોહી અંદર હોય એ થોડું ધોવાય, આ તો કોથળીની અંદર છે. તું સમજતી કાં નથી? તું એ મારા જેવી જ છે હાવ.
માળી, મને છે ને હાસુ કરવામાં કાંઈ નથી સમજાતું, હું આ ગોપીબેનને દઈ દઉં.
એ નથી દેવું ગોપીને. હવે પાછી તું ગોપીને દે, પાછી ગોપી ગોપાલને પૂછે, એ બધા નાટક કરવા જ નથી. આ લાય, હું જ ગોપાલ પાસે જાઉં, વારો પાડું છું એનો.
આ લેતા
આવું બધું મારા ઘરમાં લાવવાનું નહીં, કહી દઉં છું એને.
આ લેતા જાઓ એમ કાગળિયો.
અરે માં, આવું બધું મારવા પકડવાનું પાછું.
આઈસ તો ગયો ગોપાલ.
એટલે એ ગોપાલિયા.
હા બા, હું થયું?
તારામાં કઈ અકલ બકલ છે કે નહીં?
હા.
તો એક વાર તને ના પાડે એ વાત તારા ભેજામાં નથી ઉતરતી?
કેમ, હું થયું?
મેં તને આની ના પાડી હતી ને, આ તું લઈને આવ્યો તો ને, ના પાડી હતી ને, તોય તે મારા ઘર સુધી આ પોસાયડું કેમ? આ ગોપી સુધી પોઈશું કેમ ઈ કે મને?
ઈ મેં ભાભીને આપી દીધું હતું કે ગોપીને આપી દેજો, ઈ વાપરે.
ભાભી ક્યાં મળી હતી?
હા, નાકે.
એનો અર્થ એમ થયો કે આ લઈને તું ફૈરાજ કરતો તો કે બા જો આગા પાછા થાય અને એના ઘરનું કોક મળે તો આ ગોપી સુધી પોગાડી દઉં કા?
હા તો સાચી જ વાત ને, એમાં હું ખોટું કર્યું મેં?
તો તારે બીજા કાંઈ કામ ધંધા જ નથી? બસ આ નિહાળેથી આવ્યો કે આ લઈને નીકળી પડ્યો કે કોક આના ઘરનું મળે એટલે હું એને આપી દઉં કે નહીં?
તમે મને ના પાડીને પછી હું ત્યાંથી જતો હતો તો મને ભાભી મળ્યા તો મેં ભાભીને આપી દીધું, એમાં મેં હું ખોટું કર્યું?
પણ મેં ના પાડી હતી તો પછી તાર ભાભીને દેવાની કાંઈ જરૂર હતી?
પણ તમને હવે હું સમજાવું? તમને કહું છું કે આ ન પહેરે તો ઇન્ફેક્શન થાય, તો તમે ઇન્જેક્શન સમજો, તો મારે શું કરવાનું? તમને હું સમજાવવું હવે?
પણ તું મને એ કે તું તો જણ છે, પુરુષ છે, આ બાયુની વાતમાં તારે માથું મારવાની જરૂર હોય? અમારા ઘરમાં અમે ગમે એ કરીએ ને ગમે એ પહેરાવીએ છોડીઓને.
બા, હું કહું છું અમને છે ને આ બધું ભણવામાં આવે, જો આનો ઉપયોગ ન કરે ને કોઈ પણ કપડું લઈને ઉપયોગ કરે ને તો એનાથી છે ને ઇન્ફેક્શન થાય અને માણસનો જીવ હોય જાય. કેટલી વખત સમજાવ, ઓલા દીએ મેં તમને આ જ કહ્યું હતું.
હા, તમારી વાત સાંભળ, એક કામ કર, આવા બહુ બધા ભેગા કર અને તાર લગ્ન થાય ને તારી બાઈને દેજે.
હા. હા.
પણ મારા ઘરમાં જો તે મગજમારી કરી છે ને હવે તો મારા જેવું ભૂંડું કોઈ નથી.
હું મારી બાઈને આપે જ, એમાં હું કાંઈ કોઈનો વિચાર નથી કરવાનો, એ હું આપી દે મારી રીતે. પણ આ ગોપી હાટું લાવ્યો છું તો હવે આપી દો ને એને. હું કામ તમે વાતને ખેંચો છો આટલી બધી?
ના એટલે ના. અને તું છે કેવો? એ ગોપી હારું લાવ્યો, ગોપી હારું લાવ્યો ને પાછી મારી વહુ નહીં સડાવતો હતો કે તમે લુગડા બંધ કરી દેજો. મને તો બોલતાય શરમ આવીશ. મારી વહુને સડાવતો હતો કે લુગડા બંધ કરી દેજો ને આ લેજો, આ રૂમાલિયા જેવું હું કરે. તને આમાં હું ખબર પડે? મારે હું કેવું તને એ નથી ખબર પડતી.
જ્યારે હું ડૉક્ટર બને તમને કાંઈ થાય કે ભાભીને કાંઈ થાય કે ગોપીને કાંઈ થાય ત્યારે મારી પાસે આવજો તમે, ત્યારે હું સમજાવે કે હું થાય આનાથી.
તું ડૉક્ટર થાય ને ત્યાં સુધી હું હોઈશ કે નહીં હોય મને કાંઈ ખબર નથી. પછી છે ને તારે જેને જે કહેવું હોય ને જે શીખવાડવું હોય ને એ શીખવાડજે, પણ મારી ગોપીને ને મારી વહુને તો આને રવેડે સડાવતો જ નહીં.
તો શું કરવું છે હવે તમારે?
એ આલે પકડ, તારું હમપેતરું પકડ અને સાંભળ, હવે કોઈ દી મારા ઘર પાસે દેખાતો નહીં હો. અને સાંભળ હજી એક વાર, તું મારી પડખે રહેશે. તું ને ગોપી જ્યારે નાના હતા ત્યારથી ભેળા ને ભેળા છો ને એટલે ઝાઝુ કંઈ નથી શકતી, પણ હવે આવું બધું દેવા તો આવતો જ નહીં ગોપીને ને મારી વહુને. સમજ પડી ને?
સમજ પડી ગઈ,
બસ.
પણ તમને ન સમજ પડતી એનું શું કરવાનું મારે? ધરમ ધરમ કરો છો, હું એ ધરમનું જ કામ કરું છું, આ આપીને કોકનો જીવ બચે એવું જ કામ કરું છું. હું સમજાવું હવે?
હવે તારા કપડાં હકેલાઈ જાય ને તો પછી ખાવાનું કંઈક કરજે, ભૂખ લાગીશ.
હા હા, કરીએ હમણાં. પણ મારે તમને એક વાત કરવીશ.
હે નહીં વળી?
આ ગોપાલીઓ આપણી ગોપી ધર્મમાં છે, મેં એને અહીં આવવાની ના પાડીશ કે હમણાં થોડાક દી નહીં આવતો, તો એ આવ્યો હતો અને એ કંઈક છે ને અવડું મોટું કંઈક પડીકું લાવ્યો હતો.
પડીકું એટલે હું કંઈ ખાધા ચીજ હતી?
અરે ખાધા સીઝ હોત તો સારું નહોતું, તો ન લઈ લેત, પણ અંદર ખબર નહીં આવું કંઈક રૂમાલિયા જેવું હતું, તો એ કંઈક પેડ પેડ કોણ જાણે ઈ હું બોલતો હતો. અને મને તો કહેતાય શરમ આવે છે. આપણા ઘરમાં વહુ કે ગોપી ધર્મમાં થાય તો તમને અમે ખબર નથી પડવા દેતા અને તમારી સામે અમે કાંઈ વાતેય નથી કરતા, તો એને તો એ બધી ખબર છે. તો એ પાછો કહે છે કે એ લુગડાની જગ્યાએ એ લગાવવાનું. મને તો હાચું કહું ને તમારી સામે કહેતાય શરમ આવે છે. એલા પણ હું એમ કહું છું, એ આપણી પડખે રહેશે, ગોપી હારે રમીને મોટો થયો છે, એનો અર્થ એવો થોડો કે બધી આપણા ઘરની વાતમાં એ પાછો મગજમારી કરે.
તે આપણી છોડીને એ જો એમ ઊંધા પાટા ચડાવતો હોય તો એને ના પાડી દેવાય ને, ભાઈ ડેલીમાં પગ નહીં મૂકતો.
હા, એ મને દેવા આવ્યો હતો, મને દેવાય નહોતો આવ્યો. હું જાતી હતી બજારે અને મને આ ડેલીએ મળ્યો તો મને કે હું આ ગોપીને આપવા જાઉં છું. મેં એને ત્યાંથી તો ભગાડ્યો, તો રસ્તામાં ઓલી મીઠીને દીધું. મીઠીને કે આ તું ગોપી સુધી પહોંચાડજે. તો મીઠીએ કીધું શું છે? તો કે એમાં મેં ચિઠ્ઠી લખી છે ને એ રીતે ગોપીએ કરવાનું. હું એમ કહું છું, આ ગોપીને બગાડવાના ધંધા નથી કરતો.
અરે બા, હું બગાડવાના ધંધા? હવે આ તમારા જૂના રીત રિવાજ છે ને એ બંધ કરો. હવે આ નવો જમાનો છે, એ ભણેલા ગણેલા છે. આ ગોપી કેટલી હોશિયાર છે.
એલા પણ એવી વાતમાં કાંઈ છોકરા છોકરા છોડીઓ હારે વાત થોડા કરે કાંઈ?
અરે
આવી આવી બધી વસ્તુ લાવીને દે નહીં.
એ બાયુની વાતોમાં ન પડાય છોકરાઓએ.
બા, બાપુજી, ગોપાલને આપણે નાનેથી ઓળખવી છે એ તો ખબર છે ને. અને નાનેથી બે મોટા થયા છે અને હારો હારે જ હોય, ભણવા જાય તોય હારે જાય. પણ એ કાંક હારા માટે જ એણે આ બધું કર્યું હોય છે ને, એ તમે જરીક વિચાર કરો.
એલા પણ એ નાના હોય ત્યારે છોકરા ભેગા રમતા હોય. હવે જવાન થઈ ગયા પછી છોકરા છોકરીઓને ભેગા ન રમવા દેવાય, તને કાંઈ ખબર પડે નહીં ને.
અને સાંભળ, એ આ બાયુ બાયુની વાતોમાં કોઈક છોકરીઓ આવે ને એ કંઈક શિખામણ દે ગોપીને કંઈક કે તો માન્યું, પણ આ ધર્મની બાબતમાં, માસિકની બાબતમાં એ ગોપાલીઓ કંઈક કહી જાય ને એ કંઈક દઈ જાય, એ કેવું?
અરે બા, તમે હજી સમજ્યા નથી. ભણવામાં આવે અત્યારે એ આવતું હોય છે, સમજ્યા તમે? એટલે એ લાવ્યો હોય છે.
અને જો આ તું ભણવાની વાત કરે છે, ઓલી તો પાછી કેવી જો મારી ઉપરવટ જાય છે.
હું
અત્યારે એ ધર્મમાં છે તોય મને કે ના ના હું તો પરીક્ષા દેવા જાય છે. મેં કીધું નો નીકળાય 5 દી ઘરની બહાર.
બા, પરીક્ષા તો દેવી જ પડે ને. આખું વરસ મહેનત કરી હોય તો પરીક્ષા દેહે ને તો કાંક નોકરી બોકરી મળશે. અને મારી બેન કેટલી હોશિયાર છે એ તો તમને ખબર છે. એટલે પરીક્ષા દેવા તો જવા જ દેવાની બસ.
આવા ટાણે પરીક્ષાનું ન વિચારાય, પરીક્ષા પછી દઈ દેવાય. અને તું અહીંયા અમારી પાસે એટલા બધા ફૂફાડા મારશો તો ગોપાલને કેમ નથી કહેતી ડેલી બાવો કાઢીને ધક્કો દઈને ડેલી બંધ ન કરી દેવાય?
તો તમને શું લાગે છે કે એણે આ બધું કહ્યું? હું સુપસાપ રહી હોઈશ? હું ગઈ હતી એના ઘરે અને એ પડીકું જે દીધું હતું ને મારી આવી એના માથે. મેં કીધું ખબરદાર હવે મારી ડેલી આવ્યો છે તો, અને આવતો જ નહીં.
બાપુજી, તમે હું ડેલીને બહાર કાઢવાની એની વાત કરો છો? જ્યારે તમે બીમાર પડ્યા ત્યારે તમારો ખંભો પકડીને એ દવાખાને લઈ ગયો તે તો ખબર છે ને?
તે એમાં શું થઈ ગયું? એનો બાપો બીમાર પડ્યો તો હું લઈ જાત, એમાં કઈ નવી નવાઈ? પાડોશી પાડોશીના કામ તો કરતા જ હોય.
બાપુજી, પણ એ છોકરો છે ને સારો છે,
એ આપણે છે ને એવા ક્યાંય ફેશનેબલ વાળા ધંધા નથી કરવાના. જો છોકરી જવાન હોય ને એના આડોશી ને પાડોશી છોકરા આવીને એની ભેગા બેહે ને વાતું કરે, અને આવી વાતું પાછી એ થોડું પોહાય વાત કરશો.
એ મેં તો એને કહી દીધું, હાચું કહું છું. મેં કીધું એક કામ કર, તું લગ્ન કર ને તારે તારી બાઈને તારે જેમ રાખ્યું એમ રાખજે ને જે પહેરાવવું એ પહેરાવજે ને જે દેવું એ દેજે, પણ મારા ઘરમાં તું કાંઈ કરતો નહીં. ગોપીને તો ઠીક, આપણી મીઠી નહીં સડાવેશ કે તારે આ જ વાપરવાનું.
પણ તારે આવી બધી શિખામણ આપવાની શું જરૂર? તું લગ્ન કરતી આમ કરજે ને તેમ, તને એ સલાહ આપવા આવે છે તો નથી ગમતું, બરાબર? તો તું એને હું કેમ સલાહ દેશ?
એલા પણ અહીંયા પડીકાની વાત હતી, હું બીજી કાંઈ વાત નહોતી કરતી.
એને એક જ તું કહીને ટસ વાત કરી દેવાની, ભાઈ મારે ફળ એમ નહીં આવતું.
અરે એક નહીં, સાર વાર મેં અહીંથી કાઢ્યો અને મેં એને કીધું કે ગોપી ધર્મમાં હોય ને ત્યારે તારે 5-7 દી અહીંયા આવવાનું જ નહીં.
હા બા, હવે આ બધી માથાકૂટ મૂકો ને અને ખાવાનું કાઢો, હાલો ભૂખ લાગી.
એ હાલો, હાથ પગ મોઢું ધોવો, હાલો.
કહેવાનું હોય ને કઈ કે નહીં, ન કહેવાનું ને પડ મૂકે નહીં.
હાલો.
હા જા.
અમારી સામે બોકા નાખે, તે વાળું ન હોય ને છોકરાને નો ધબેડીને કાઢી મૂકે.